વડીવાડીના રોડ તરફ મુખ્ય માર્ગ ઉપર પડ્યો હોવાનું જાણવા મળ્યું છે ત્યારે આવતા જતા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે સામાજિક કાર્યકર્તાએ વડોદરા મહાનગરપાલિકાની ઉપર આકરા આક્ષેપો કર્યા જ્યારે વડોદરા મહાનગરપાલિકા માસ્ટર રોડ અને માસ્ટર સિટી બનાવવા માટેની મોટી મોટી વાતો કરે છે પરંતુ રોડની વચ્ચો વચ્ચે જ ભૂવો પડ્યો છે તે કેટલું યોગ્ય કહેવાય જેને લઈને સામાજિક કાર્યકર્તા અતુલ ગામેજીએ મીડિયા સમક્ષ માહિતી આપી અને વડોદરા મહાનગરપાલિકા પ્રત્યે રોષ વ્યક્ત કર્યો ગોરખધામ પેટ્રોલ બરાબર સામેના રોડ પર જે મુખ્ય માર્ગ પર ભૂવો પડ્યો છે શું કહેશો જે વળીવાળી ધમધમતો જે રોડ છે જવાના રોડ પર મુખ્ય માર્ગ પર વચ્ચોવચ જે ભૂવો પડ્યો છે શું કહેશો વડોદરા શહેર સંસ્કારી નગરી બીજી બાજુ ભુવા નગરી મચ્છર નગરી વડોદરા શહેર ખડોદરા વડોદરા શહેરને ત્રીસ વર્ષમાં ઘણા ઉપનામ મળ્યા છે આ ઉપનામમાંથી વડોદરા શહેરને બાકાત કરવા મ્યુનિસિપલ કમિશનર સાહેબને જણાવી રહ્યો છું સાથે આ વડોદરા શહેરનો ગેંડા સર્કલથી વડીવાળી જતો મુખ્ય રોડ છે અટલ બ્રિજના નીચે ભૂવો પડ્યો છે અને ભૂવો ઉપરથી નાનો છે નીચેથી મોટો છે બાજુમાં જોવા જઈએ તો અટલ બ્રિજનો એક બીમ પણ આવેલો છે તો આ જો ભૂવો પડ્યો છે અને જાણવા મળેલી માહિતીમાં ત્રીજી કે ચોથી વાર એકને એક જગ્યાએ જ્યારે ભૂવો પડતો હોય તો કોન્ટ્રાક્ટર કઈ રીતની કામગીરી કેવી રીતની કામગીરી કરી છે તપાસનો વિષય છે જો કોન્ટ્રાક્ટરની કામગીરીમાં બેદરકારી હોય તો જ વારંવાર એકને એક જગ્યાએ ભૂવા પડે છે તો આવા કોન્ટ્રાક્ટરો સામે કમિશનર સાહેબ એક્શન લેવી પડશે હાલમાં નવા કમિશનર જે આવે છે એક્શન પ્લાન બનાવે છે તો એક્શન પ્લાનમાં આવા તમામ કોન્ટ્રાક્ટરને લેવા જોઈએ અને વારંવાર જો એક પડતા હોય તો આવા કોન્ટ્રાક્ટરો બ્લેક લિસ્ટ કરવા જોઈએ તેવી અમારી માંગ છે જે રીતે સ્માર્ટ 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 રોડની વાતો કરી રહ્યા છે છે જે રોડ રોડ બનાવી આ કહેવાય રીતના વડોદરા શહેરમાં એક પણ તમને સ્માર્ટ રોડ લખોટી ગગડે તેવો રોડ જોવા મળે નહીં